એક નાના બાળકે માત્ર 2 જ મિનિટ થશે, એની બહુ હૃદયની ભાવના છે. નૈતિક કુમાર આશીષભાઈ ટીલવા, એને ખૂબ સરસ મજાની એ સાક્ષાત સવિતાના શબ્દો બોલે છે. તો એ નૈતિક કુમારને હું અહીંયા બોલાવીશ અને એ સાક્ષાત સવિતાના ખૂબ સરસ મજાના શબ્દો છે. નાનો બાળક છે પણ ઓરિજિનલ ટીલવા છે હો. એમ એની ભાષા ભાષા મને રેકોર્ડિંગ મોકલ્યું હતું પણ ટનાટન બોલતો હતો એમ. આવ નૈતિક, આવ.
હલ હલ.
સ્વામીશ્રી, સર્વે સંતો તથા હરિભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સંવત 2032ના ભાદરવા સુધી બારસના દિવસે ગામ રાજકોટ મધ્ય મનસુખભાઈ ત્રાંબડિયાના ઘરે જેઠા બાપાએ લોહિયાનું સાતમું વચનામૃત વાંચ્યું. તે ઉપર પરમ પૂજ્ય સ્વામીશ્રીએ વાત કરી છે. પ્રત્યક્ષનું સાચું ભજન ક્યારે થાય? તે આત્મારામ તો બનવું જોઈએ ને, કૃતાર્થપણું તો થવું જોઈએ ને, પૂર્ણ કામ તો થવું જોઈએ ને. આત્મારામ નથી થયો, કૃતાર્થ પણ નથી થયો, પૂર્ણ કામ નથી થયો, તો પ્રત્યક્ષ જાણ્યા જ નથી. ભજન એટલે ભગવાનની આગળ દીન થઈને ભજન કરો તેને ભજન કહેવાય. પછી સાંજે મધ્ય પ્રકરણના 39ના વચનામૃત ઉપર વાત કરી છે. ગમે એવા રભરભ પદાર્થ ઇન્દ્રિયોને ગોચર થયા હોય તો એ પાછા સાંભળે નહીં. એ પણ એક સ્વાભાવિક ગુણ છે. એ સ્વાભાવિક ગુણ ભગવાનની વિના બીજામાં હોય નહીં. કથા વાર્તા કરતા કરતા હોય ત્યારે નિર્લેપ રહેવાય, પણ કથા વાર્તા ન કરીએ તો પણ નિર્લેપ રહેવાય. એ સ્વાભાવિક ગુણ છે. માટે મોટેરામાં છે તેની સારપે સહુની સારપ મોટેરામાં નિષ્કામ વાર્તામાં મુખ્ય જોઈએ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. તાલીઓથી વધાવીએ નૈતિક કુમારને. આવ પેલા ગુરુજી પાસે આવ અહીંયા. ગુરુજી રાજી થઈને એમને ખેસ પહેરાવી રૂડા આશીર્વાદ આપશે. રાજકોટનું કિરણ બોયલો મનસુખભાઈ ત્રાંબડિયાનું, ખૂબ ત્રાંબડિયાના ઘરે બોલાયેલું.